તમારી ભક્તિ પરિપક્વ હોવી જોઈએ હો. નાનો પ્રસંગ કહી દઉં વચ્ચે. કાલ સવારની ઘટના નાથ દ્વારા, કાલ સવારની ઘટના નાથ દ્વારામાં આખો એક સંઘ જાતો હતો. એમાં ગંગામાં કરીને એક માજી, 85 વર્ષની ઉંમર થઈ ગયેલી, એટલે જીવનમાં ક્યાંય ગયેલા નહીં, તો પરાણે કોઈ ઉપાડ્યા હારે યાત્રામાં. બધા અલગ પ્રકારના ભોગ, પછી ત્યાં તો બધું મળે ને, દુકાનમાં મળે, બધાએ જુદા જુદા ભોગ લીધા. ગંગામાં પાસે કાંઈ મનિયા નહીં, ફદિયા કાંઈ હોવા જોઈએ ને, પણ ઘરેથી વઘારેલી ખીચડી બનાવીને લઈ ગયેલા પોતે નાસ્તો કરવા હારે. એ થોડીક ડબ્બામાં વધેલી, એટલે બધા યાત્રાળુ ગયા નાથ દ્વારાના મંદિરમાં, આમ ગંગામાં ગયા. એટલે બધા તો અલગ અલગ પ્રકારના ભગવાનને કાજુ, દ્રાક્ષ ને બધા અમને આ બધું. એમાં ગંગામાં તો ઓલી વાટકીમાં ખીચડી અને એ વઘારેલી 3 દી જૂની. તો ઓલો પૂજારીએ પાછી આપી કે ડોશી આવી ખીચડી આવી ન હોય તો તને ખબર નથી પડતી, આ કાળિયો ઠાકર. એટલે એ પૂજારીએ ખીચડી પાછી આપી. કર્મા પાછી કર, કર એટલે હાથ, એટલે વાટકી પૂજારીએ એ ડોશીના હાથમાં પાછી આપી, કર્મા આપી, કર એટલે હાથ. એટલે ડોશીએ બધા જે હારે અહીંથી જાત્રાએ ગયા હતા બધાને બે હાથ જોડીને કહી દીધું કે હવે મારે કાંઈ અહીંયા ગામમાં ઘર નથી, પાદરમાં ખેતર નથી, માગીને ખાઉં છું, હવે મારે નાથદ્વારા પાછું અહીંથી હવે ગામમાં આવવાનું થતું નથી. અને માજી એ મંદિરની આગળ ઝૂંપડી બનાવી અને રોકાઈ ગયા. કર્મા ખીચડી પાછી આપી, એટલે ડોશીનું નામ પડ્યું કર્માબાઈ. ગામ આખું પાછું આવ્યું કે ડોશી, કે ડોશી ત્યાં રોકાઈ ગઈ. પણ આ ગંગામાં જેનું નામ કર્માબાઈ, એને મનમાં એવો સંકલ્પ કરેલો કે આ 2 ટકાનો પૂજારી ખીચડી પાછી આપે મને, હવે જો એ ઠાકરને ખીચડી ન જમાડું ને તો હું કર્માબાઈ નહીં. અને રોજ એ ઝૂંપડીમાં એ યાચક વૃત્તિ કરી અને થોડા ચોખા મળે, ચાવલ દાળ ખીચડી બનાવે, ઠાકરની સામે મૂકે, ઠાકર તારે મારી ઝૂંપડીએ જમવા આવવું પડશે, અને જ્યાં સુધી જમવા ન હોય ત્યાં સુધી અન્ન પાણી ન લાવું. આવો નિર્ણય કર્યો. એક દી એક રાત, બીજો દી બીજી રાત, રોજ 56 ભોગ ધરાય નાથદ્વારાના મંદિરમાં. અને અહીંયા આવેલી રોજ ખીચડી બનાવીને મૂકે અને બે હાથ જોડે, હે ઠાકર, હે કાળિયા ઠાકર. અને એમાં એક દી ખીચડી બનાવી એક અઠવાડિયાનો ક્રમ ચાલ્યો. ખીચડી મૂકે, ઠાકરની રાહ જોવે, ઠાકર આવે નહીં. અને એક દી કર્માબાઈને થયું કે હારું ટપાલ લખવી તો સરનામું દેવું પડે છે. મારા કાળિયા ઠાકરને થોડી ખબર છે કે મેં ક્યાં ઝૂંપડું કર્યું છે. એટલે આ વખતે ખીચડી મૂકી અને પછી કર્માબાઈ કહે છે કે ગામને પસવાડે મારી ઝૂંપડી,
ગામને પછવાડે મારી ઝૂંપડી,
હે વાલા ગામને પછવાડે મારી ઝૂંપડી,
ગામને પછવાડે મારી ઝૂંપડી,
હે મારા આંગણિયામાં તુલસી કેરા છોડજો, આંગણ તુલસી
કેરા છોડજો,
ઓ વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા
એ તારા મંદિરના પછવાડે ઝૂંપડી કરીને આંગણામાં તુલસીનો ક્યારો છે, પણ તને કહી દઉં, આ કાજુ બદામ કોઈ ભોગ ભોગ છે નહીં. ખાંડીને કૂંડીને બનાવ્યો ખીચડો,
ખાંડીને કૂટીને બનાવ્યો ખીચડો,
હે ઉપર રેડ્યા તાજા તલના તેલ જો,
ઉપર રેડા તાજા તલના તેલ જો,
ઓ વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
એટલે આ બીજું કાંઈ છે નહીં. અને આ જે પ્રાર્થના સંભળાણી એ કાળિયા ઠાકરના કાન સુધી પહોંચી. હવે મંદિરમાં થયું એવું કે બરાબર આમ ભોગ લાગ્યો ને પૂજારીએ પડદો દીધો, કાળિયો ઠાકર મંદિરમાંથી નીકળી કર્માબાઈની ઝૂંપડી અને આમ ખીચડી ખાય ફટાફટ બે હાથે કર્માબાઈ કે આટલી બધી ઉતાવળ? એ કે માજી તને ખબર ન હોય, આ તું રોજ મને બોલાવસ, હવે રહેવાનું નહીં. પણ અહીંયા મને આમ પડદો દીધો હોય ને, એ આમ થાળી મૂકીને 5 મિનિટ પૂજારી ટોકરી વગાડે ને તો મારે પાછું જવું પડે. અને જ્યાં પ્રાણાય સ્વાહા, પાણાય સ્વાહા, ઉદાણાય સ્વાહા, સમાનાય સ્વાહા, આમ પડદો ખોલ્યો તો ભગવાન પાછા આવીને બેસી. આવું એક મહિનો હાલ્યું. અને એક દી પાછા કર્માબાઈ દર્શન કરવા આવ્યા. પૂજારી કે કાં હવે તને ઠેકાણે આવ્યું, આ ખીચડી ન ખાય, રીહીન વહી ગઈ હતી તો. એટલે કર્માબાઈ કે ભાઈ તને મારે શું કહેવું, તું ભલે ભગવાનની નજીક હોય, ભલે ટોકરી વગાડતો હોય, ભક્તોને ભગવાન મળ્યા, કોઈ પૂજારીને મળ્યા એવો દાખલો છે નથી. એને પગારથી મતલબ હોય છે કે તારો ઠાકર રોજ મારી ઝૂંપડીએ ખીચડી ખાવા આવે છે. ન હોય કે હા, કેટલા વાગે? બરાબર 12ના ટકોરે. પૂજારી કે બને નહીં. પણ એક દી પછી પૂજારીએ ખટકો રાખ્યો, પડદો બંધ કરે 15 મિનિટ, પણ આજ પડદો બંધ કરીને પ્રાણાય સ્વાહા અપાનાય સ્વાહા કરે. એટલે પૂજારી કહે છે કે ખીચડી ખાવા આવે છે, મોલી કર્માબાઈ કહેતી હતી. તો 10 મિનિટ 15 મિનિટ પડદો રાખે, એના બદલે આમ પડદો જે આમ દીધો, પાણીની આચમની ભરી. એટલે ભગવાને વિચાર કર્યો કે 15 મિનિટ તો પડદો રહેવાનો છે, આ ખીચડી ખાઈ આવો. અને ભગવાન અહીં ખીચડી ખાવા આવ્યા અને જે આમ કોળીઓ મોઢામાં મૂક્યો અને પૂજારીને બુદ્ધિ બગડી, પડદો હાથે ખોલીને જોવું છે ભગવાન. તેમ પૂજારીએ પડદો ખોલ્યો, ભગવાન ખીચડી વાળા હાથે ભાગ્યો, ખીચડી વાળા હાથે આમ, અને મંદિરમાં જઈને ગોઠવાઈ ગયો. પણ આમ હાથ લુયા, ભાન ભૂલાઈ ગયું, વાઘા ખીચડી ખીચડી થઈ ગયા. અને જામ પૂજારીએ પડદો ખોલ્યો ત્યાં જોયું તો વાઘા અરે ખીચડી. 56 ભોગમાં ક્યાંય ખીચડી આવી છે એમ પૂજારીએ જોયું, ક્યાંય ખીચડી નહોતી. તો કે ખીચડી આવી ક્યાંથી? અને પેલી કર્માબાઈએ જોયું કે મારો ઠાકર રોજ 11 કોળિયા ઠબકારે છે અને આજ અડધો કોળિયો ભરીને ભાગ્યો છે, નક્કી કંઈક. એટલે એ વધેલી ખીચડી લઈ અને મંદિર આવી અને ઓલા પૂજારીને કીધું કે આજ ગમે એમ હોય મારો ઠાકર ભૂખો રહ્યો છે, ખીચડી ખાતો ખાતો ભાગ્યો. અને પછી ઓલો પૂજારી છે ને એ નમ્યો, નિર્મળ બન્યો, અહંકાર વાગડ્યો કે હારું ખીચડીવાળા વાઘા. તો એ પાછું પાકું કર્યું, વાઘા રે ખીચડી હતી એ મગની દાળની હતી. એટલે આ ડોસી લાવીને એ જોયું વાટકામાં મગની દાળની જ છે ને.
પછી વાટકાની ખીચડીમાં જોયું તો એમાં રાશનની દુકાનના ચોખા હતા. એટલે વાઘાની ખીચડીમાં જોયું રાશનની દુકાનના જ છે ને, એમ પાક્કું કર્યું. અને પછી પૂજારી કે કર્માબાઈને, મારી હાથ પેઢી પૂજા કરે છે, અમારો એને ધુમાડો નથી લીધો. માડીના પગમાં પડી ગયો, માં ધનસે તારી ભક્તિને કે મારો ઠાકર ખીચડી ખાવા આવે. મારો ભગવાન ભાવનાનો ભૂખ્યો છે. અને પછી પૂજારીએ કીધું કે માં, આ વધેલી ખીચડી ઠાકરને ખવડાય, મારી હાજરીમાં બોલાય માં, અને તું ખીચડી ખવડાય અને ઠાકોર આવે તો માં મને દર્શન થાય, મારી હાથ પેઢીનું કલ્યાણ થઈ જાય. અને વળી પાછી કે વેલા વેલા આવો મારા વાલ. હે ઠાકર, આ પ્રસાદ લેવા માટે થઈને આવો. અને એ નાથદ્વારાનો ઠાકર પ્રસાદ લેવા આવ્યો. તે દીની ઘડીને આજનો દી ગમે એટલા ભોગ અહીંયા નાથદ્વારામાં ધરાય, પણ હારે ખીચડો હોય હોય ને હોય.